જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયું છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તલની હરાજીમાં. તો તલની હરાજી શરૂ થઈ જઈ છે મિત્રો. તલની હરાજીમાં જઈને તલના ભાવ જાણી લેવી. હાલો મિત્રો.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, છસો. હાલે ભાઈ, બોલું તાર હવે. છસો રૂપિયા, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, પાંઠ રૂપિયા, છસો પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, છ પંચાણું, સાતસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, હા, પંચાવન રૂપિયા, સાડત્રીસો ને પંચાવન રૂપિયા, પંચાવન મંટુભાઈ ના કરો.
યુસફ શેઠે ના પાડી એટલે પેલા ના જ દે. યુસફ શેઠે ના પાડી પેલા ના તમે સાડત્રીસ પંચાવન સાડત્રીસ તો આવવાના જ છે ને.
લેવાના હોય ને પાંચ ઊંચું નીચું ના એમાં શું થઈ ગયું?
હા હા, એ લવ તો જ આવે ને માલ, નકર શું આવે?
સાડત્રીસો પંચાવન કાળા તલના, સાડત્રીસો પંચાવન.
આવે ક્યાં આપણે ગાંડા આવે? હાલ ભાઈ, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો પીવી, છસો, છસો, છસો બીકે ના ખરા મારે, છસો બીકે ના ખરા.
તને એમ જ કેમ કે કે કરે છે?
હા, એ છસો રૂપિયા.
કઈ નો કરે એમ વાત.
મોન્ટુભાઈ,
આપી દે એમ કહેવાય ને, કે સિંગલ આપી દે એમ કહેવાય આપણે.
હાલો મોન્ટુભાઈ, છસો પાકા પાકા, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો બીકે ના કરો.
નાખો.
છત્રીસો રૂપિયા પૂરા, છત્રીસો.
છસો પચાસ, છસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, છસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. હાલ ભાઈ, છસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પીવી, છસો, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો, હે, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચાસ રૂપિયા, છસો પચીસ, છસો ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ તરી. હાલે ભાઈ છૂટો. પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, સાડત્રીસ પાંત્રીસ, સાડત્રીસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ. ચામુંડા ના કરો. થઈ ગયું સાહેબ. સાહેબ
આડત્રીસો પાંત્રીસ, આડત્રીસો પાંત્રીસ.
આપી દીધું નથી. તેત્રીસ સત્યોતેર.